India nine News, Mirror of Truth.
વિજાપુર તાલુકાની આશા બહેનોનું સંમેલન યોજાયું. જિલ્લા આરોગ્ય તંત્ર મહેસાણાના માર્ગદર્શન હેઠળ રોટરી ક્લબ વિજાપુર મુકામે વિજાપુર તાલુકાની આશા બહેનોનું સંમેલન યોજાયું. આ સંમેલનમાં તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર ચેતન પ્રજાપતિ દ્વારા આરોગ્યની જુદી જુદી સેવાઓ છેવાડાના લોકો સુધી પહોંચે અને બાળમરણ અને માતા મરણનો ઘટાડો થાય તે માટે સૂચના આપી. તાલુકા હેલ્થ સુપરવાઇઝર મુકેશ ચૌહાણે રાષ્ટ્રીય વાહકજન્ય રોગો મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા ન થાય તે માટે સર્વેલન્સ કામગીરી તેમજ પોરાનાશક કામગીરી કરવી, હીટવેવ અંતર્ગત સનસ્ટ્રોક, લૂ લાગવાના કેસ ન બને તે માટે પ્રચાર પ્રસાર કરવો, પાણીજન્ય રોગચાળો ન થાય, કોલેરેશ ક્લોરિનેશનવાળું પાણી લોકો પીવે તે માટે સમજ આપવા માટે ઠંડા પીણા, બરફની લારીવાળા, રસના ગોલાવાળા સ્વચ્છતા રાખે તે માટે પ્રચાર કરવો તેમજ વિસ્તારમાં લીકેજ પાઇપ રિપેરિંગ તાત્કાલિક કરાવવા માટે તલાટીશ્રીને જાણ કરી આયુષ્યમાન કાર્ડ સિત્તેર પ્લસ તેમજ સગર્ભા માતાને તાત્કાલિક મળી રહે તે માટે આયોજન કરવું, ફેમિલી સર્વે પૂર્ણ કરાવવું તેમજ ફેમિલી પ્લાનિંગ પ્રોગ્રામ અંતર્ગત એફપીએલઆઈએમએસ સોફ્ટવેરમાં કામગીરી કરવી તેમજ વિસ્તારની તમામ શૈક્ષણિક સંકુલ તમાકુ મુક્ત કરવા માટે સમજ આપવામાં આવી. સીએચઓ સુમિત પટેલ દ્વારા N D C D programme, C bank form તેમજ સ્ક્રીનિંગ કામગીરી તેમજ મળતા ઇન્સેન્ટિવની ચર્ચા કરવામાં આવી. આરબીએસકે ડોક્ટર ફુલચંદભાઈ દ્વારા ફોરડી રોગોની ચર્ચા કરવામાં આવી. રેણુકાબેન, ફિમેલ હેલ્થ સુપરવાઇઝર દ્વારા માતૃબાળ કલ્યાણ સેવાઓની માહિતી આપવામાં આવી. ટીબી સુપરવાઇઝર પ્રકાશ નાઈ દ્વારા સો ડે પ્રોગ્રામ ત્રીસ એપ્રિલ સુધી લંબાવેલ છે તેમજ પોષણ નિશ્ચય સહાય યોજનાની માહિતી આપી વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં સારી કામગીરી કરનાર દસ આશાઓ અને ત્રણ આશા ફેસિલિટરને શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા. અહેવાલ નરેશજી ઠાકોર, મહેસાણા.